નમસ્કાર મિત્રો, મારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે બાંગ્લાદેશ એરફોર્સનું એક F-7 trainee વિમાન આજે બપોરે 1:30 વાગે રાજધાની ઢાકાના ઉત્તરી ક્ષેત્રોમાં દિયાબારી વિસ્તારમાં દુર્ઘટનાગ્રસ્ત થયું હતું. આ વિમાન માઇલસ્ટોન સ્કૂલ પરિસર પર ક્રેશ થયું હતું. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે સ્થાનિક મીડિયા અહેવાલ અનુસાર 19 લોકોના મોત થયા છે, જ્યારે 160થી વધુ ઇજાગ્રસ્ત થયા છે. ઇજાગ્રસ્તોને ઢાકા મેડિકલ કોલેજ પાસે સ્થિત વિવિધ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે હજરત શાહજલાલ ઇન્ટરનેશનલ એરપોર્ટના એક વરિષ્ઠ અધિકારીએ આ ઘટનાની પુષ્ટિ કરી હતી, પણ દુર્ઘટનાના કારણો કે જનહાનિ વિશે કોઈ માહિતી આપી નહોતી. જો કે મીડિયા એજન્સીના અહેવાલ અનુસાર સૈન્ય અને ફાયર બ્રિગેડના અધિકારીઓએ કહ્યું હતું કે પ્રાથમિક અહેવાલ પ્રમાણે 19 લોકોના મોત થયા છે, જ્યારે અનેક લોકો ઇજાગ્રસ્ત થયા છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.